Gir Somnath જિલ્લામાં મંદિરોમાં ચોરી કરી તરખાટ મચાવનાર ગેંગનો ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો. જિલ્લાના મંદિરોમાં ઘણા સમયથી રાત્રિ દરમિયાન ચોરીના બનાવો વધતા પોલીસે સઘન તપાસ હાથ ધરી હતી અને કોડીનાર પંથકમાંથી છ શખ્સોને ઝડપી પાડ્યા છે. જેમાં આરોપી રાહુલ સોલંકી, ઘેલા ઉર્ફે રમેશ સોલંકી, મહેશ ઉર્ફે કાળુ બામણિયા, તુષાર ઉર્ફે મયુર ભાલિયા, સાગર સોલંકી અને વિજય પરમારને ઝડપી મંદિરના આભૂષણો સહિત રોકડ રકમ મળી કુલ બે લાખ બોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. તસ્કરો ગીર સોમનાથ ઉપરાંત રાજ્યના અન્ય અનેક મંદિરોને નિશાન બનાવતા હોવાની પણ પોલીસને આશંકા છે.
આ જે ચોરી થઈ એ મોટી ચોરી હતી અને એમાં જે મંદિરોને ટાર્ગેટ બનાવે છે અને જે સાહેબે ડીએસ ડીએસપી સાહેબે અને પોલીસ ખાતાએ એસઓજી, એલસીબી તમામે જે કાર્યવાહી કરી એનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને કાયદાકીય પ્રક્રિયામાં એ લોકોને સખતમાં સખત સજા થાય એવી અમારી માંગણી.
સ્થાનિક એલસીબીના અધિકારીશ્રીઓને માહિતી મળી કે આ જે મંદિર ચોરીમાં જે આરોપીઓ સંકળાયેલા છે તેઓ કોડીનાર વિસ્તારમાં એક જગ્યાએ ભેગા થયેલ છે. જે અનુસંધાને પોલીસે માહિતી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી લઈ અને એ જગ્યાએ પહોંચી અને તમામ છ આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કર્યા.